વડોદરા શહેરમાં મ્યુનિસિપલ કોર્પોરેશનના બજેટને લઈને રાજકીય ગરમાવો જોવા મળ્યો હતો. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના તાજેતરમાં જ બજેટ પર કોંગ્રેસે આકરી પ્રતિક્રિયા પણ આપી હતી. કોંગ્રેસના મ્યુનિસિપલ કાઉન્સિલર અને પૂર્વ વિપક્ષી નેતા અમીત રાવતે બજેટને જનવિરોધી ગણાવ્યું છે. તેમના કહેવા મુજબ બજેટમાં શહેરના નાગરિકો પર કર અને વિવિધ ચાર્જિસનો ભાર વધારવામાં આવ્યો છે, જ્યારે મૂળભૂત સુવિધા અંગે કોઈ સ્પષ્ટ રાહત નથી. આ બજેટમાં વિકાસના મોટા દાવા કરવામાં આવ્યા છે, પરંતુ વાસ્તવમાં શહેરના રસ્તા, પાણી, ગટર અને સફાઈ જેવા પ્રશ્નો આજે પણ યથાવત છે. નાગરિકોને રાહત આપવાના બદલે આર્થિક ભાર મૂકવામાં આવ્યો છે. તેમણે વધુમાં કહ્યું કે બજેટમાં દર્શાવાયેલા આંકડા અને હકીકતમાં થતો ખર્ચ વચ્ચે પારદર્શિતાનો અભાવ છે. શહેરના વિવિધ વિસ્તારોમાં લાંબા સમયથી પડતર પ્રશ્નો યથાવત છે.
વડોદરા મહાનગર સેવા સદનનું ગઈકાલનું બજેટ એટલે ચોવીસ પચીસ છવ્વીસનું રિવાઇઝ બજેટ અને છવ્વીસ સત્તાવીસનું ડ્રાફ્ટ બજેટ. કાલે કોઈ બી વિપક્ષને સાંભળ્યા વગર બહુમતીના જોરે ભારતીય જનતા પાર્ટીએ આ બજેટને એપ્રુવ કર્યું. બેઝિકલી ક્યાંક એમને ડર હતો કે વડોદરાના નાગરિકોની સામે એ લોકો ખુલ્લા પડી જશે ને આવનાર દિવસોમાં જ્યાં આ પંદર હજાર કરોડના બજેટના કામોનું લઈને એ પ્રચાર કરશે ચૂંટણીમાં, એમાં એ લોકો એક્સપોઝ થઈ જશે, એટલે વિપક્ષને બોલવાનો ચાન્સ નહીં આપ્યો. અમે અમારા બજેટમાં જે અમારા વ્યૂઝ છે, પ્રતિક્રિયા છે, આજે આપના મારફતે વડોદરા શહેરના નાગરિકોને કહેવા માંગીએ છીએ. આ બજેટ એટલે કેવું બજેટ? એને તમે ધાક કે તીન પાત, વહી રાગ વહી ડફલી કહી શકો. કેમ? કારણ કે વર્ષોથી જે કામો કોર્પોરેશનના બજેટમાં આપ જોશો એના એ જ વાયદાઓ રિપીટ થયા છે, એની એ જ વાતો રિપીટ થઈ છે. જો તમે કંઈ નવું વિચારો જ નહીં, કંઈ નવું પ્લાન જ નહીં કરો, તો નવું થવાનું ક્યાંથી છે? એના અનેક ઉદાહરણ હું તમને આપીશ, પણ સૌથી મોટી ને એલાર્મિંગ વાત એ છે કે તમે અમદાવાદ, સુરત અને વડોદરાને કમ્પેર કરો તો વડોદરાનું budget seven six seven three સીઆરનું છે, સાત હજાર છસો ને છસો કરોડની આસપાસ. અમદાવાદનું સત્તર હજાર કરોડનું અને સુરતનું અગિયાર હજાર ત્રણસો કરોડનું. અમદાવાદની વસ્તી જોઈએ તો લગભગ એક કરોડની આસપાસ વસ્તી થઈ, સુરતમાં સિક્સટી સેવન કરોડ અને વડોદરાની બાવીસ લાખ, બા સુરતની સિક્સટી સેવન લેક્સ અને વડોદરાની બાવીસ લાખ. એટલે કે અમદાવાદની વસ્તી વડોદરા કરતાં લગભગ સવા ચાર ગણી, સુરતની વસ્તી ત્રણ ગણી. તેમ છતાં બજેટ જોશો તો વડોદરાનું બજેટ કરતાં એ લોકોના બજેટ હાર્ડલી ટુ ટાઈમ્સ કે ટુ પોઈન્ટ સિક્સ ટાઈમ્સ વધારે છે. એટલે આપણા કરતાં એ લોકોનું બજેટ ખાલી બમણું ને વસ્તી, એરિયાનો વ્યાપ ખૂબ મોટો, કન્જેશન ખૂબ વધારે, એટલે ચેલેન્જીસ ખૂબ વધારે. તેમ છતાં વડોદરા વિકાસમાં પાછળ. વ્યક્તિ દીઠ ખર્ચો ગણીએ પોપ્યુલેશન પ્રમાણે તો વડોદરામાં વ્યક્તિ દીઠ ચોત્રીસ હજાર રૂપિયા વાપરે છે કોર્પોરેશન. અમદાવાદ અને સુરતમાં એ જ ફિગર સાત સત્તર હજાર કરોડ, સત્તર હજાર રૂપિયા અને સોળ હજાર રૂપિયા છે. તો વ્યક્તિ દીઠ તમે ડબલ ખર્ચો કરો ને તો બી વડોદરા વિકાસમાં પાછળ. અમદાવાદની વાત કરીએ તો ત્યાં પચીસો કિલોમીટરના રોડ, વડોદરામાં પાંચસો કિલોમીટરના રોડ. સુરતની વાત કરીએ તો ત્યાં સવાસો બ્રિજ, વડોદરામાં forty three forty three flyovers. પણ વાતો મોટી મોટી વડોદરામાં હંમેશા થાય છે. બજેટમાં ભ્રામક આ મોટા મોટા આંકડા મૂકવામાં આવે ને હકીકતથી પરે હોય છે. હકીકત એ છે કે વડોદરા શહેરમાં બજેટની ચોપડી પ્રમાણે પાંત્રીસ હજાર કરોડનો ખર્ચો બતાવ્યો વિકાસના કામોમાં. જો પાંત્રીસ હજાર કરોડના વિકાસના કામો થયા હોય તો વડોદરામાં એની ઇફેક્ટ તો જોવાવી જોઈએ. પણ વડોદરા શહેર તમામ ઇન્ડિકેટર્સમાં પાછળ જઈ રહ્યું છે. એનું ગ્રીન કવર ઘટ્યું છે. સમગ્ર ગુજરાતમાં ગ્રીન કવર વધ્યું છે, પણ વડોદરામાં ગ્રીન કવરમાં પચીસ ટકાનો ઘટાડો થયો. એનું એર ક્વોલિટી ઇન્ડેક્સ તો દિલ્હીની સાઈડ જઈ રહ્યું છે. દરરોજ રાતે એર આપણે હેઝાર્ડસ લેવલમાં હોઈએ છીએ. ભૂગર્ભ જળની પરિસ્થિતિ બી એવી જ છે. સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ માટે એક બી સાયન્ટિફિક ડિસ્પોઝલ ડિસ્પોઝ કરવાનું આપણી પાસે સુવિધા નથી. ખાલી ત્રણસો ટન કચરો રિલાયન્સ ઇન્ડસ્ટ્રીવાળા લઈ જાય છે, એ skin saving. Otherwise corporation hundred percent waste reprocess કરે છે અને નાગરિકોને એના ટન દીઠ હજાર રૂપિયા માથે પડે છે. અનઘડ પ્લાનિંગ અને ભ્રષ્ટાચારનો મોટામાં મોટો નમૂનો વડોદરા કોર્પોરેશનનું, વડોદરા શહેરનું કોર્પોરેશન, જે પાંત્રીસ વર્ષથી ભાજપ સંચાલિત છે. તમે બજેટની કામોની ચોપડી લઈ લો, એ ચોપડીમાં પંદર હજાર કરોડથી વધારેના કામો બતાવ્યા છે. આવનાર ચૂંટણીનું વર્ષ છે, પંદર હજાર કરોડના કામોનું એ લોકો પ્રચાર કરવાના છે. એમાંથી ચાર હજાર કરોડના કામ એકચ્યુઅલ પ્લાનિંગ લીધું છે અને થશે કેટલા? તેરસો કરોડના પ્લાન. એટલે નાગરિકોને બી અપીલ કરું છું કે મૂર્ખ ના બનતા, આમના બજેટોના આમના વાયદાની પાછળ ભ્રમરાતા નહીં. પહેલાં બી તમને વાયદાઓ કર્યા છે, શાંઘાઈ બનાવવાના, સિંગાપોર બનાવવાના, અને વડોદરાને ખડોદરા બનાવી દીધું. બની ગયું છે વેનિસ. દર ચોમાસામાં હોડકા ફેરવવા પડે એવી પરિસ્થિતિમાં બરોડાને પહોંચાડી દીધું છે. વડોદરાની બેલેન્સ શીટની વાત કરીએ, જે ઓડિટ રિપોર્ટ એન્યુઅલ રિપોર્ટમાં પ્રિન્ટેડ છે અને ઓનલાઈન અવેલેબલ છે, આપ જોઈ લેજો બધા. તો વડોદરા કરોડ વડોદરા શહેર ચોવીસ પચીસના વર્ષમાં નેવું કરોડ ડેફિસિટ હતી.
બજેટમાં ભલે સરપ્લસ બતાવતા હોય, બેલેન્સ શીટમાં સાચા ફિગર્સ હોય. બેલેન્સ શીટમાં એ વર્ષના હકીકતમાં કેટલા પૈસા આવ્યા અને એ વર્ષમાં કેટલો ખર્ચો થયો એ ફિગર્સ હોય. એ ફિગર પ્રમાણે વડોદરા નાઇન્ટી કરોડ ડેફિસિટ ચોવીસ પચીસમાં કરેલું. પચીસ છવ્વીસની બેલેન્સ શીટની વાત કરીએ તો revenue income seventeen seventeen eighty four C R બતાવી છે. એની અગેન્સ્ટ થનાર ખર્ચનું પ્રેડિક્શન ઓગણીસો ને એંસી કરોડ છે. એટલે આ બજેટ બી ડેફિસિટમાં જવાનું છે. અને અત્યારે જે પ્લાનિંગ કર્યું છે એ પ્લાનિંગમાં બી આપ જોશો તો રેવન્યુ ઇન્કમ અને કેપિટલ ઇન્કમમાં જે આવકો બતાવી છે એટલી બધી ભ્રામક છે કે આવનાર દિવસમાં જો આ પ્લાન પ્રમાણે બધા કામ થાય તો સો ટકા વડોદરા શહેરને ફાઇનાન્શિયલ તકલીફ પડે, કાં તો પછી આ કામો જે છે એ ફક્ત ઓન પેપર રહેશે, એકચ્યુઅલ ઇમ્પ્લિમેન્ટ નહીં થાય. એટલે અમે કહીએ છીએ કે વડોદરા શહેરના ફાઇનાન્શિયલ સ્ટેટસનું વ્હાઇટ પેપર બહાર પાડો. બે હજાર બારમાં વડોદરા શહેરના સિટી ડેવલપમેન્ટ પ્લાનની વાત થઈ હતી. પાંચ વર્ષમાં વડોદરા શહેરને કઈ રીતના વિકસાવશે તેના પ્રોમિસીસ થયા હતા. બે હજાર સોળમાં બે હજાર સત્તરની ચૂંટણી પહેલાં સ્માર્ટ સિટીની વાતો થઈ, ખૂબ પ્રચાર થયા. સ્માર્ટ સિટીના પેમ્પલેટ્સ ઘેર ઘેર વેચાયા. સ્માર્ટ સિટીમાં લોકોનો અભિપ્રાય લઈને જે ઓગણીસ પ્રોજેક્ટ્સ કરવાના હતા એમાંથી ફક્ત એક ભ્રષ્ટાચારી જનમહેલનો પ્રોજેક્ટ થયો, બાકી કોઈ પ્રોજેક્ટ થયા નહીં. એમાં જે મોડલ બનાવવાનું હતું એ મોડલ હવે તમે બાયનોક્યુલર લઈને શોધવા જાઓ તો બી વડોદરા શહેરમાં જોવા નથી મળવાનું.